નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ જ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ જે નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આજની અપડેટ જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ફરજ બજાવતા પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક માટે ઓનલાઈન પદ્ધતિ દ્વારા જિલ્લા આંતરિક બદલી કેમ્પની જાહેરાત કરવામાં આવી છે. અને જિલ્લામાં આંતરિક બદલી કરાવવા માંગતા હોય તેવા શિક્ષકોએ 1 સપ્ટેમ્બરથી 5 સપ્ટેમ્બર દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ ઓનલાઈન અરજીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ બદલી અંગેના હુકમો સહિતની કામગીરી છે તે કરવામાં આવશે. ગત વર્ષે જૂન માસમાં જ બદલી કેમ્પનું આયોજન કરી દેવામાં આવ્યું હતું. જોકે આ વખતે ઓગસ્ટના અંતમાં જે બદલી કેમ્પનું આયોજન છે તે કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. અને આ સાથે 1 સપ્ટેમ્બરથી 5 સપ્ટેમ્બર દરમિયાન ઓનલાઈન દરખાસ્ત મંગાવ્યા બાદ અરજીમાં સુધારાની તક આપવામાં આવે તેવી જે શક્યતા છે તે લાગી રહી છે. અને ત્યાર પછી તાલુકા કક્ષાએ ફોર્મનું જે વેરિફિકેશન છે તે કરવામાં આવશે અને ત્યાર પછી ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી છે તે કરવામાં આવશે. તો આ સમગ્ર પ્રક્રિયામાં 20થી 25 દિવસ જેટલો સમય છે તે લાગી શકે છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.